નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લોકસભા ચૂંટણીની આચાર સંહિતા અમલી બનાવવા માટે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર તૈયાર થયું છે. ચૂંટણી પંચની સૂચના મુજબ સોશિયલ મીડિયામાં સમજ્યા વિચાર્યા વગર પોસ્ટ કરનારાઓ પર કાયદાકીય કાર્યવાહી કરાશે. લોકસભા સામાન્ય ચૂંટણી માટે ગીર સોમનાથ જિલ્લા વહીવટી તંત્ર તૈયારીઓ અને આચાર સંહિતાના અમલ અંગે માહિતી આપી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પોલીસ વડાએ ચૂંટણી સંબંધે મતદારો, રાજકીય પાર્ટીઓને આચાર સંહિતા અમલીકરણ માટેના સૂચનો કર્યા છે. લોકો 70% સુધી અવશ્ય મતદાન કરે. સાથે ગીરમાં આવેલા બાણેજ આશ્રમના મહંત એક મતદાર માટે મતદાન બૂથ કાર્યરત કરાશે, જેના પરથી એક મત કેટલો કિંમતી હોય છે. મતદાનનું ઉદાહરણ આપતું ભારતભરનું માત્ર એક મતદાન મથક બાણેજ છે. જિલ્લા ચૂંટણી અધિકારી ડીડી જાડેજાએ જણાવ્યું હતું કે સરકારી અને જાહેર મિલકતો ઉપર કોઈપણ પ્રકારના પોસ્ટર્સ કે જાહેર ખબર લાગેલી હોય તેને હટાવવાની કામગીરી હાથ ધરી છે. તો સોશિયલ મીડિયા પર ફેક ન્યૂઝ ન ફેલાય તેની તકેદારી રાખવા સહિતની માહિતી આપી હતી.
ઇલેક્શન આજ બપોરે જે જાહેર થયું એટલે આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને અમે એની પૂર્વ તૈયારી પંચની સૂચના અનુસાર પૂરેપૂરી 100% કરી લીધી છે. પછી એ મતદાન મથકોનું જે કંઈ એની પ્રાથમિક સુવિધાઓ જોવાની હોય કે કાઉન્ટિંગ સેન્ટર હોય કે પછી લો એન્ડ ઓર્ડર રિલેટેડ હોય કે એક્સપેન્ડિચર રિલેટેડ હોય, એ તમામ જે ટીમોની રચના કરવાની છે, ટીમોની રચના થઈ ગઈ છે, તમામ સ્ટાફની રચના થઈ ગઈ છે અને તમામ કાર્યવાહી એ પૂરી કરી દેવામાં આવેલી છે. હવે જ્યારે આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે ત્યારે પહેલી પ્રાયોરિટી જે હોર્ડિંગ, બેનર કે જે દિવાલો ઉપર જે કંઈ પણ લખાણો હોય એ અમે 24 કલાકમાં એ દૂર કરાવી દઈશું. પછી જે આપણું જે ત્રીજા ફેઝમાં છે તો જે ઈવીએમનું રેન્ડમાઇઝેશન કરવાનું છે એ પણ નિયત એના એક વીક પહેલાં કરવું છે, એ પણ અમે પૂરું કરી દઈશું, એની તૈયારી થઈ ગઈ છે. ચારેય એસીના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે, રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર પણ તૈયાર થઈ ગયા છે, સ્ટાફની પણ જે પૂરી ડેટા એન્ટ્રી છે એ કરી દેવામાં આવેલી છે. આજથી અમલવારી એફએસટીની જે છે એ અમલવારી થઈ ગઈ છે અને એફએસટી છે એ કાર્યરત પણ થઈ ગઈ છે. એટલે ફ્લાઇંગ સ્ક્વોડ જે છે એ ઓલરેડી અત્યારે ફિલ્ડમાં એ લોકો એની કામગીરી શરૂ કરી દીધેલી છે. એટલે આમ જે ચૂંટણી રિલેટેડ તમામ પ્રક્રિયાઓ છે એ પૂર્વ તૈયારી પૂર્ણ કરી દેવામાં આવેલ છે.
જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ ચૂંટણીને લઈને પોલીસ દ્વારા કરવામાં આવેલી કામગીરીનો ચિતાર આપીને જિલ્લાના સંવેદનશીલ સ્થળોએ પેરામિલિટરી સાથેની બંદોબસ્તની વ્યવસ્થા, જિલ્લામાં રોકડ દારૂ સહિતની હેરફેર માટે વિવિધ જગ્યાએ નાકાબંધી કરી હોવાનું જણાવ્યું હતું. તે ઉપરાંત સતત મોનિટરિંગ, હથિયારો જમા લેવા સહિતની કરવામાં આવેલી કામગીરીની માહિતી આપી હતી.
આજથી આચારસંહિતા અમલમાં આવી ગઈ છે અને લોકો નિર્ભય રીતે મતદાન કરી શકે, ચૂંટણીની જે આખી પ્રોસેસ છે ફ્રી એન્ડ ફેર થાય, એના માટે થઈને વહીવટીતંત્ર દ્વારા કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં તમામ તૈયારીઓ થઈ ગઈ છે. પોલીસની અલગ અલગ ટીમો, જેમાં ચેકપોસ્ટ, એફએસટી, એસએસટી, પોલીસના પેટ્રોલિંગ રૂટ્સ, મતદાન મથકોની વિઝિટ, ગામડાની રૂરલ વિઝિટ, આ તમામ કાર્યવાહી અત્યારે ચાલી રહી છે. સોશિયલ મીડિયાના સંદર્ભમાં આ વખતે ઇલેક્શન કમિશન દ્વારા પણ એક અલગ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જિલ્લામાં એક નોડલ ઓફિસર મૂકવામાં આવ્યા છે. સાથે સાથે પોલીસ અધિકારીઓની ટીમ પણ એને મોનિટરિંગમાં રહેશે અને કોઈ પણ એવી ઘટના જો ધ્યાને આવશે તો તાત્કાલિક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે. સોશિયલ મીડિયામાં લોકોને મારા આપે જે અપીલનું કીધું તો અપીલ એટલી જ છે કે જોયા જાણ્યા વગર મેસેજ ફોરવર્ડ ન કરે અને કંઈ પણ એવું લાગે કે જે કાયદાની વિરુદ્ધમાં છે તો તાત્કાલિક વહીવટીતંત્રને રિપોર્ટ કરે.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.